હેલો ફ્રેન્ડ્સ, મેઘરાજાની સવારી ઓલમોસ્ટ ગુજરાતમાં બધે આવી જ ચૂકી છે અને મેઘરાજાને લીધે ચારે બાજુ ગ્રીનરી ફેલાઈ ચૂકી છે. તો જુઓ, આ ખુશનુમા વાતાવરણમાં વરસાદ આવવાની તૈયારી જ છે. તો અમે પણ લટાર મારવા નીકળ્યા હતા, આ વાતાવરણની મોજ લેવા નીકળ્યા હતા. તો જુઓ, આ વાતાવરણમાં મને કંટોલાના વેલા મળી ગયા. કંટોલા એ દુનિયાની સૌથી તાકતવર શાકભાજી માનવામાં આવે છે, કેમ કે તેમાં મોસ્ટ ઓફ બધા જ વિટામિન્સ હોય છે અને મોટામાં મોટી બીમારીને પણ તે માત આપી શકે છે. કેન્સરના દર્દીઓને પણ કંટોલા ખાવાનું કહેવામાં આવે છે અને બાળકોના મગજને વિકસિત કરવામાં પણ કંટોલા ખૂબ જ ઉપયોગી છે. તો મેં આવા સરસ સરસ કૂણા કંટોલાને તોડી લીધા છે અને આજે આપણે બનાવશું કંટોલાનું શાક. તો કંટોલાને આપણે બે પાણીએ ધોઈ લઈશું અને ત્યારબાદ આપણે કોરા કપડામાં સૂકવી લઈશું. જુઓ, એકદમ કૂણા કંટોલા છે. મોટા કંટોલામાં બી હોય છે તો ઘણા લોકોને ભાવતા નથી, તો કૂણા કંટોલાનું શાક વધારે ટેસ્ટી બને છે. તમે ઈચ્છો તે શેપમાં તમે કટ કરી શકો છો. મેં અત્યારે પતલી પતલી સ્લાઇસ કરી છે. આ રીતે બધા જ કંટોલાને આપણે સમારી લઈશું. ત્યારબાદ એક પેનમાં છથી સાત ચમચી તેલ મૂકી અને લસણને એડ કરીશું. લસણ એડ કરવાથી તેનો સ્વાદ જ અનોખો આવે છે. લસણ કકડી જાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને કંટોલાને એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. પાંચ મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. પાંચ મિનિટ બાદ પછી આપણે તેમાં હળદર એડ કરીશું અને ફરીથી મસાલા મિક્સ કરી અને છથી સાત મિનિટ માટે ફરીથી ઢાંકી દઈશું. જુઓ, છથી સાત મિનિટ બાદ કંટોલા ગળી ગયા છે અને આપણું શાક રેડી છે. લાસ્ટમાં આપણે તેમાં મરચું પાવડર એડ કરીશું. ફરીથી આપણે બધા મસાલા મિક્સ કરીશું અને જુઓ, આપણું શાક રેડી છે. એકદમ ટેસ્ટી દેખાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ મજા આવશે. ઘરમાં બધાને જ ભાવશે, બાળકોને જરૂર ખવડાવજો. બાજરાના રોટલા સાથે ખૂબ જ ભાવશે, તો જરૂર ટ્રાય કરો. Thank you.